એક ખૂબ જ ચોંકાવનારી ઘટના છે તે સામે આવી છે અને આ ઘટના અન્ય રાજ્યની નહીં પરંતુ આપણા ગુજરાતની છે, આપણા જસદણની છે, જ્યાં એક એંશી વર્ષના વૃદ્ધને બીજા લગ્ન કરવા હતા અને આ વૃદ્ધને બીજા લગ્ન કરવા હતા પરંતુ તેનો દીકરો તેમાં વિરોધ કરતો હતો, કારણ કે પરિવારની ઘરની આબરૂ જતી હતી. જોકે આ બંને વચ્ચે બવાલ થાય છે અને બવાલ બાદ બે રાઉન્ડ ફાયરિંગનો અવાજ આવે છે. આ ફાયરિંગના ધમાકા બાદ ત્યાં જે દ્રશ્ય જોવા મળ્યા તે જોઈને સૌ કોઈ ચોંકી ગયા હતા, તે જાણીને સૌ કોઈ દંગ રહી ગયા હતા. આખરે એંસી વર્ષના વૃદ્ધ કોણ હતા, તેને લગ્નનો વિરોધ તેનો દીકરો કેમ કરતો હતો અને શું થયું હતું કે હવે તે કેસને લઈને પોલીસની એન્ટ્રી થાય છે અને સમગ્ર રાજ્યમાં ચર્ચાનો વિષય આ કેસ બન્યો છે. તો આવો જાણીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા રાજ્યનું રાજકોટ અને રાજકોટનું જસદણ. આ જસદણનો એક ગીતાનગર કરીને વિસ્તાર છે. આ વિસ્તારમાં એક વૃદ્ધ વ્યક્તિ છે, રામભાઈ ઉર્ફે રામકુભાઈ આલેખભાઈ બાર બોરિયા, અને એમની ઉંમર લગભગ એંસી વર્ષની આસપાસની હોવાનું હાલ ચર્ચાઈ રહ્યું છે. આ વૃદ્ધના પત્ની છે તે વીસ વર્ષ પહેલા તેનું અવસાન થયું હોવાનું સામે આવ્યું છે. ફરિયાદ જે પ્રમાણે નોંધાણી છે, આ વૃદ્ધના એક દીકરા છે જેમનું નામ દીકરા હતા પ્રતાપભાઈ રામકુભાઈ બોરિયા, જે પચાસ બાવન વર્ષની ઉંમરના તેમના દીકરા હતા. તેમના ધર્મપત્ની છે જયાબેન, તેણે પચાસ વર્ષની ઉંમર છે અને તેણે ગઈકાલે જસદણ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાવી છે, જેને જાણીને સૌ કોઈ ચોંકી ગયા છે. આ બેનના જણાવ્યા મુજબ તેમના જે સસરા છે રામકુભાઈ, તેમની ઉંમર એંસી વર્ષની છે. તેમના પત્ની છે તે વીસ વર્ષ પહેલા અવસાન પામ્યા છે. બંનેના ઘર નજીક નજીક હતા. આ વાતને લઈને આ પરિવારમાં રકઝક ચાલતી હતી, કારણ કે પ્રતાપ પ્રતાપભાઈ છે જે રામકુભાઈનો દીકરો, તેમનું કહેવું હતું કે પિતાજી બીજા લગ્ન કરે તો પરિવારની ઘરની આબરૂ જાય, જેથી કરીને તે આ લગ્નનો વિરોધ કરતો હતો અને તેને જ લઈને ઘરમાં કંકાસ હતો. બીજી એક વાત એવી પણ સામે આવી હતી કે બંને વચ્ચે જમીનને લઈને, વાવવાને લઈને બબાલ થઈ છે અને તેનું કારણ આ છે. પરંતુ ગઈકાલે જે ફરિયાદ નોંધાણી છે તેમાં સ્પષ્ટ થયું છે કે એંસી વર્ષના આ વૃદ્ધ છે જેના પત્નીનું અવસાન થયા બાદ તે બીજા લગ્ન કરવા માંગતા હતા અને એંસી વર્ષની ઉંમરે આ વ્યક્તિના લગ્ન થાય તો પરિવારની આબરૂ જાય, જેને લઈને પ્રતાપભાઈ છે તેમના દીકરા જે બાવન વર્ષના તે પોતાના પિતાની સાથે રકઝક કરતા હતા. ગઈકાલે પ્રતાપભાઈ અને તેમના પત્ની છે તે તેના પિતાને ચા દેવા માટે ગયા હોય છે ત્યાં ઘરની અંદર. આ સમયે ત્યાં એક લાદીના કારીગર ગોવર્ધનભાઈ છે એ પણ ત્યાં બેઠા હોય છે. મહિલા ચા દઈને પરત ફરે છે. તેનો દીકરો જય જયદીપ છે તે બુલેટ લઈને ગામમાં દૂધ લેવા માટે ગયો હોય છે. આવી ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એ બેન ચા દઈને રિટર્ન થાય છે. એ ઘરની અંદરથી ધડાકાનો અવાજ આવે છે, જાણે પિસ્તોલનું ફાયર થયું હોય તેવો અવાજ આવે છે. બેન દોડીને જાય છે, પરંતુ એ દરવાજો બંધ હોય છે. તે દરવાજો ટકરાવે છે, પરંતુ બીજા રાઉન્ડ ફાયરનો અવાજ આવે છે અને એ દરવાજો ખખડાવે છે તો તેના સસરા દરવાજો ખોલે છે. તેના હાથમાં પિસ્તલ હોય છે, જે તેની દીકરાની વહુ પાછળ દોડે છે તો તે ભાગી જાય છે. જયુબેન જયાબેન ભાગી ગયા પછી તેનો દીકરો આવે છે, જે બુલેટ લઈને દૂધ લેવા માટે ગયો હોય. એ દીકરો આવે, એને વાત કરે છે અને વંડો ઠેકીને જાય છે. ઉપરથી જોઈ છે તો તેમના પિતા છે તે ઘરની અંદર લોહી લુહાણ હાલતમાં પડ્યા હોય છે, કણસતા હોય છે. ફાયર કરનાર રામકુભાઈ જે તેના દીકરા ઉપર ફાયર કર્યું છે તેવો આરોપ છે અને એ રામકુભાઈ ત્યાં ટેબલ ઉપર બેઠા હોય છે. આ વ્યક્તિ જે કણસતા હોય છે પ્રતાપભાઈ, તેને અન્ય તેના ભાઈઓ અને અન્ય લોકો છે તે દોડીને હોસ્પિટલ લઈ જાય છે, પરંતુ તેને આગળ સારવાર માટે રાજકોટ રિફર કરવામાં આવે છે, જ્યાં ડોક્ટરો છે તેને મૃત જાહેર કરે છે. હવે પોલીસને આ સમગ્ર મામલે ફરિયાદ નોંધાણી છે. પોલીસે આ રામકુભાઈની ધરપકડ કરી લીધી છે, એ અટકાયત કરી છે. એવું પણ જાણવા મળે છે કે એ ઘરે સૂતા હતા અને પોલીસે તેને દબોચી લીધા. તો કંઈક આવી ચોંકાવનારી ઘટના છે તે આપણા જસદણથી સામે આવી છે. આ ખૂબ ચિંતાજનક એટલા માટે છે કે જે વ્યક્તિ ઉપર આરોપ છે તેમના જ દીકરાની ઉપર ફાયર કરવાનો, તેમના જ દીકરાની હત્યા કરવાનો, એ માણસ ઉપર એ પણ આક્ષેપ છે કે તે બીજા લગ્ન કરવા માંગતા હતા અને બીજા લગ્ન કરવાની વાતમાં કોઈ નવાઈ નહોતી, પરંતુ તેની જે ઉંમર છે તે એંસી વર્ષની છે, જેને લઈને આ સમગ્ર કેસ છે તે હાલ ચર્ચાનો વિષય બન્યો છે. દોસ્તો, અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો, કોઈને બદનામ કરવાનો નથી. આ રામકુભાઈ ઉપર આક્ષેપ લાગ્યા છે, આવું એફઆઈઆરમાં નોંધાયું છે, આવી ચર્ચાઓ થઈ રહી છે. અમારો વ્યક્તિગત દાવો કે મત નથી. આરોપ લાગ્યા છે, પરંતુ એ આરોપમાં કેટલી સત્યતા છે એ પોલીસ તપાસનો વિષય છે. કોર્ટ એ ડિસાઇડ કરે છે કે કોણે ગુનો કર્યો છે, કોણે નથી કર્યો, કોનો આરોપ સાચો છે, કોનો નથી, એ કોર્ટ છે તે નક્કી કરતું હોય છે. જેથી કરીને અમે આમાં કોઈ અમારો વ્યક્તિગત મત કે કોઈ દાવો નથી. ચર્ચાઓ અને એફઆઈઆર મુજબ આ જે કંઈ પણ જાણવા મળ્યું છે, લાગ્યું કે આપના સુધી આ ખબર પણ પહોંચાડીએ. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનું, કોઈને બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. ધન્યવાદ.